તો જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો ગુડ મોર્નિંગ બધાને. ગાય આ બાજુ કિંજુની રોડ પર રહી ઇટાળી તો ઉપાડી રહ્યા.
તારે.
તો ગાય આ બાજુ કિંજુની રોડ પર રહી. હવે તો અક્ષરા તગાર લઈને આવીશ. હવે ફોન મેં લેટ છો ને મને ઉપાડ.
પાડું છે બે વાગે ઘડી વાર.
ગાય અક્ષરા આ બાજુ થાચી રહી, ઇટાળી ઉપાડી. ગાય રોડો ઉપાડવાના છે હવે. ગુડ મોર્નિંગ બોલજે.
Good morning.
Good morning બોલજી. Good morning બોલજી.
Good morning.
તો ગાય વહેલા વહેલા ઇટાળી ઉપાડવાનું ચાલુ કર્યું છે. તું બોલજી.
Good morning.
તો ગાય ચીમા અત્યારે બોલી.
આ ડબલ વિડિયો.
ગાઈસ, ફાઇનલી વચ પડી ગઈ હે. આ બાજુ અક્ષરા વાછડ વાળા હે અને અહીં આ બાજુ આવી છે મામા માન કંકુતરી તલવાડાથી.
જવાનું છે.
તો ગાઈસ, આપણે જવાનું છે લગ્નમાં. આપણે બ્લોગમાં બતાવશું બધું. પણ તાબાનું
ના, મારે હવે કોણ છે.
તો ગાઈસ, અક્ષરા અંદર લઈ નહીં જવાની. ગાઈસ, આપણે જવાનું. પેલી ટીમ જઈ ગઈ.
એ ટીમ જઈ ખેતરમાં.
ઘેર નથી હમણાં. ગાઈસ, આપણે નાવા જઈએ હવે, નહીં મળીએ. ચલો.
મારે પણ લાવવું છે.
ગાઈસ, આ બાજુ હોજ પડી, મમ્મી શાક કરે છે. આ બાજુ પપ્પા પંખો લઈને બેઠા છે. ગાઈસ, આ બાજુ રોટલા કરવાની તૈયાર થાય. તો હજુ ભાઈ રખડે. આ બાજુ ફાઇનલી અવાજ પડી ગઈ. આ બાજુ અક્ષર ઊંઘી છે. એ good night.
Good night.
Guys, મમ્મીની પેલી વાત ટીવી જોવે, પપ્પા બધા. ગાઈસ, આ બાજુ હું જાઉં. પેલી બાજુ ટીવી ચાલુ છે અંદર, એ બાજુ ટીવી જોવે. મમ્મી ને પપ્પા પેલી બાજુ જાય. તો ગાઈસ, અમારો બ્લોગ ગમો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.